Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શહેરના નાગરિકોના આરોગ્યની સુરક્ષા માટેના આરોગ્ય વિભાગ દ્વારા ફતેપુરા અને વારસિયા વિસ્તારમાં ચેકિંગ અભિયાન હાથ ધરાયું. પાણીપુરી બનાવતા તથા વેચાણ કરતા અનેક વિક્રેતાઓની તપાસ કરવામાં આવી. ચેકિંગ દરમિયાન કેટલાક વિક્રેતાઓ સડેલા અને બગડેલા બટાકાનો ઉપયોગ કરતા હોવાનું સામે આવ્યું. આરોગ્ય માટે જોખમી હોવાથી ટીમે તાત્કાલિક અખાદ્ય જથ્થો નાશ કર્યો. આરોગ્ય અધિકારીઓએ સ્વચ્છ અને ગુણવત્તાયુક્ત ખાદ્ય સામગ્રી વેચવાની કડક સૂચનાઓ આપી તેમજ ભવિષ્યમાં આવી બેદરકારી જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરવાની ચેતવણી આપી.
જે પાણીજન્ય રોગો VADODARA શહેરમાં ફેલાય નહીં તેના માટે કાર્યવાહી, જે ચેકિંગની કાર્યવાહી છે એ પાણીપુરી બનાવે છે, પાણીપુરીની પૂરીઓ બનાવે છે એ વિસ્તારોમાં હાથ ધરવામાં આવી રહી છે. જુદી જુદી ટીમો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. અમારી ટીમ અત્યારે વારસિયા વિસ્તારમાં છે. નરસિંહ ટેકરી વિસ્તારમાં ચેકિંગની કામગીરી કરી અને અત્યારે તિવારીની ચાલ વિસ્તારમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે.
મેડમ, કંઈક મળ્યું છે અખાદ્ય પર કે એવું કંઈક?
અમુક બટાકા સડેલા જોવા મળેલા હતા, એનો નાશ કરવામાં આવી રહ્યો છે. ચણા સારા જણાઈ આવે છે. પહેલાં એ લોકો ચણા બટાકા બાફવાની સાથે ચણાને પ્લાસ્ટિકની થેલીમાં મૂકીને બાફતા હતા, એ અત્યારે જોવા મળેલ નથી.
હમ.
એ થોડોક સુધારો થયો છે એવું કહી શકાય કે પૂરીઓ બનાવવામાં અને બાફવાની જગ્યાની આસપાસ જે અસ્વચ્છતા જણાઈ આવેલ છે એમને હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવાનું, આસપાસનો વિસ્તાર થોડો સાફ સફાઈ રાખવાનું, એ બધી સૂચનાઓ આપવામાં આવી રહી છે.
ઓકે.
મેડમ, શું કહેશો, ટાઇફોઇડના કેસીસ ગાંધીનગરમાં નોંધાયા પછી આરોગ્ય વિભાગ સતર્ક થયું છે એવું કહી શકાય?
ઘણીવાર પાણીજન્ય રોગો માટે આ કામગીરી વર્ષમાં 2 કે 3 વાર કરવામાં આવતી જ હોય છે અને અત્યારે જે ઇન્દોર, ગાંધીનગર એમાં જે રોગચાળો ફેલાયો છે તો એ અત્યારે VADODARA શહેરમાં એવું કંઈક ના થાય એના માટે કામગીરી ચાલુ કરવામાં આવી છે.